નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના પાઠ નંબર 12 કિસ્સા ટૂચકા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની અધ્યયનની નિષ્પત્તિઓ પણ અહીં આપેલી છે. પ્રશ્ન નંબર 1, આપેલા ચિત્રને આધારે ટૂચકો બનાવીને લખો. તો અહીં તમને ટૂચકો બનાવેલો છે. શિક્ષક કહે છે, બોલો બાળકો, મેદાનમાં રમતા રમતા તમે જો કોઈ બોમ્બ પડેલો જુઓ તો શું કરશો? મનુ કહે છે, સર, થોડીવાર તેને ત્યાં રહેવા દઈ દૂર રહીને જઈશું ને કોઈનો હોય અને તે લેવા આવે તો લઈ જવા દઈશું, પણ કોઈ ન આવે તો પછી લઈને સ્ટાફ રૂમમાં મૂકી દઈશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોને શબ્દ સમૂહમાં વર્ણવો. નંબર 1, ટોલ છાપરી, જકાત ભરવાની ચોકી. નાકાદાર, ટોલનાકા ઉપરનો અધિકારી. છાપરું, ઘાસથી બનેલ ઝૂંપડાને ઢાંકવાનો ઉપરનો ભાગ. પિતરાઈ, કાકાના સંતાન. મોંસૂંજણું, સામા માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય. પ્રશ્ન નંબર 3, તમે વાંચેલા કે સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ બે ટૂચકા લખો, જે અહીં તમને લખી અને આપેલા છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 4, તમારા શાળા પુસ્તકાલયમાંથી ટૂચકા જોકના પુસ્તક મેળવીને વાંચો અને તેનો સારાંશ તમારા શબ્દોમાં લખો, જે અહીં તમને લખી અને પણ આપેલો છે કે ટૂચકા જોકનું મુખ્ય ઉદ્દેશ છે પોતાના દિવસને મજેદાર અને હલકા બનાવવું. આ પુસ્તકમાં વિવિધ પ્રકારના જોક્સ હોય છે, જે સામાન્ય જીવનમાંથી વાસ્તવિક પ્રસંગો અને પરિસ્થિતિઓ પર હાસ્ય સર્જે છે. આ પુસ્તકોમાં સાહસિકતા, મિત્રતા, પરિવાર અને મોજ મસ્તી વચ્ચે થયેલી વાતો રજૂ કરવામાં આવે છે, જે દરેક વાચકના મનમાં હાસ્ય લાવે છે. પ્રશ્ન નંબર 5, કિસ્સા અને ટૂચકા વચ્ચે શો ભેદ હશે? તમારા શિક્ષક કે અન્ય જાણકાર પાસેથી જાણીને વિગતે લખો. તો કિસ્સાઓ વાર્તા સ્વરૂપે હોય છે, જ્યારે ટૂચકામાં સંવાદ રજૂ કરવામાં આવે છે. કિસ્સા એટલે રમૂજી પ્રસંગ અને ટૂચકા એટલે રમૂજી સંવાદ. કિસ્સા મોટા ફકરામાં લખાય છે અને ટૂચકા સંવાદ સ્વરૂપે લખાય છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ટોલવાળા નાકાદારને 2 આના ન આપવાની ગામડિયાની યુક્તિ શા માટે નિષ્ફળ નીવડી? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે.
નંબર 2, મુંબઈના રેલવે અમલદારો તારને કેમ વાંચ્યા જ કરતા હતા? નંબર 3, તેરા બાપ કપટીમાં જે શબ્દ રમત થઈ છે એવી શબ્દ રમત હોય એવો ટૂચકો શોધીને લખો. તો એક અમેરિકન તળાવ જોઈ બોલ્યો, નાઇસ. ત્યાં ઊભેલા ભારતીય ભાભા બોલ્યા, આવી ઠંડીમાં તો નહીં નાવ, તું નાહી લે. નંબર 4, લાલાને થઈ એવી તમને થયેલ મૂંઝવણનો પ્રસંગ લખો. તો મગનબાપાને વિમાનમાં તો બેસવું હતું, પણ થયું કે વિમાનમાં પેટ્રોલ ખૂટી જાય કે પંચર પડે તો આકાશમાં ક્યાંથી એ બંને મેળવવું? પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યો કોણ બોલી શકે તેની ધારણા કરીને લખો. નંબર 1, જૈસે તુમ ચારપાઈ લગાતે હૈ વૈસે હી હમ ભી લગાતે હૈ લાલાજી. પહાડી માણસ. Number 2, a lady named Buffalo lost her husband an accident. તાર માસ્તર. નંબર 3, આ હું ઊંઘી ગયો એનું પરિણામ. ગાડાવાળો. નંબર 4, આને કોઈ ખાનગી વાત કરવી લાગે છે. બેંકનો મેનેજર. નંબર 5, તમે છો જ ભૂલકણા, પછી છત્રી ભૂલી જાઓ એમાં શી નવાઈ? રમા. પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવીને લખો. જોઈએ. નંબર 1, વાવાઝોડામાં ઘણા લોકોના ઘરના છાપરા ઉડી ગયા હતા. નંબર 2, જૂનાગઢમાં ઘણા પહાડો હતા. નંબર 3, વૃક્ષો વાવીને તેનો ઉછેર કરવો જોઈએ. નંબર 4, ભાદર નદી અમારા ગામમાં આવેલી છે. નંબર 5, આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા હતા. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવાઈ જોઈએ. નંબર 1માં શબ્દો આપેલા છે, શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ. પહેલાં આવશે પતંગ, પરંપરા, પવન, પંગત, પાલક. નંબર 2માં દખલ, દરવાજો, દાદરો, દાદાજી, દોલત. પ્રશ્ન નંબર 10, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. નંબર 1, કંથ, પંથ, ગુસ્સો, જુસ્સો, સસ્તો, રસ્તો, અથાણું, વસાણું, પાગરણ, જાગરણ. પ્રશ્ન નંબર 11, તમે લખેલા શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. જોઈએ. એના જીવનનો પંથ હવે સરળ બની ગયો છે. નંબર 2, કોહલી ખૂબ જ જુસ્સાપૂર્વક મેદાનમાં ઉતાર્યો. નંબર 3, આ ગામમાં જવાનો રસ્તો થોડી વેળા માટે બંધ છે. નંબર 4, શિયાળામાં વસાણા ખાવાની મજા આવે. નંબર 5, આજે છોકરીઓને જાગરણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે આ લોકોને પણ સોલ્યુશનનો લાભ મળી રહે.